થોડા સમય પહેલા જિલ્લા કલેક્ટરે પ્રાસલી યાર્ડમાં રેડ પાડીને એકાદ કરોડ રૂપિયાની કિંમતનો જે સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડેલો હતો ત્યારબાદ થોડા સમય પૂરતા જે ભૂમાફિયાઓ જે સરકારી અનાજના ગેરવલ્ય કરતા માફિયાઓ છે તે ભૂગર્ભમાં ઉતાર્યા હતા પરંતુ ફરી આવા લોકો સક્રિય થયા હોય તેવું સામે આવી રહ્યું છે વેરાવળ જુનાગઢ હાઈવે પરથી ગઈકાલે મળતા એક રોકાવામાં આવ્યો હતો આ ટ્રક માંથી અંદાજે શંકાસ્પદ સરકારી ચોખાનો જથ્થો મળી આવ્યો છે હાલ તંત્ર દ્વારા આ જે જથ્થો છે તેને સીઝ કરી દેવામાં આવ્યો છે અને આ જથ્થો દ્વારા બારોબાર મોકલવામાં આવે છે તે દિવસે ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે જી જુહી બિલકુલ તમામ જાણકારી બદલ આભાર